ગુજરાત હાઈકોર્ટની ફટકાર અને ગુજરાત હાઈકોર્ટના આકરા આક્રોશ બાદ ગુજરાત રાજ્ય સરકારમાં હવે નાગરિકોને જો ફરિયાદ કરવી છે ટ્રાફિકની અને ભયંકર સમસ્યાઓની તો એક પોર્ટલ આવી ગયું છે. સરકારે હેલ્પલાઇન પોર્ટલ અને ઈમેલની જાહેરાત કરી છે. ફોટો પાડો, લોકેશન આપો, અપલોડ કરો, સમસ્યાનું નિવારણ માટે રાજ્યની સરકારે આ કામ કર્યું છે. કેવી રીતે થશે આ બધું જાણીએ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું છું આપની સાથે tushar basiya. Navajivan ન્યૂઝમાં આપનું સ્વાગત છે. રાજ્યમાં ટ્રાફિકની સમસ્યા મામલે ગુજરાત હાઈકોર્ટમાં પિટિશન ચાલી રહી છે. તેની સુનાવણીમાં ઘણી વખત રાજ્ય સરકારને ફટકાર લાગી. આખરે હાઈકોર્ટે કહ્યું કે તાત્કાલિક એક પોર્ટલ તૈયાર કરો જેના પર નાગરિકો ફરિયાદો આપે અને આ સમસ્યાના નિવારણ માટે ગુજરાત સરકારે પણ શરૂઆત કરી દીધી છે. રાજ્યમાં બનતા માર્ગ અકસ્માતો તેમજ ટ્રાફિક જામ સંબંધિત સમસ્યાઓના નિવારણ માટે ગુજરાત પોલીસ દ્વારા નાગરિકો માટેની એક વિશેષ હેલ્પલાઇન સેવા શરૂ કરવામાં આવી છે, જેના નંબર છે 1800 233 1122, એટલે કે 1800 233 1122. આ સેવા શરૂ કરવામાં આવી છે, જેમાં તમે ફરિયાદ આપી શકો છો. સાથે જ ત્રણ પ્રકારની આ સેવા છે. તમે વેબસાઇટથી પણ ફરિયાદ કરી શકો છો, ઈમેલથી પણ કરી શકો છો અને ટેલિફોનથી પણ કરી શકો છો. અને રાજ્યના કોઈ પણ ખૂણે સર્જાયેલી કોઈ પણ માર્ગ દુર્ઘટના હોય કે કોઈ પણ ટ્રાફિક જામની ભયંકર સમસ્યા અને અન્ય કોઈ પણ પ્રકારની એવી ટ્રાફિકની સમસ્યા કે જે એક જાગૃત નાગરિકે તમને લાગે છે કે ફરિયાદ કરવી જોઈએ અને તેનું નિરાકરણ કરવું જોઈએ સરકારે, તો આ નંબર પર તમે ફોન કરશો અને આ હેલ્પલાઇનમાં માહિતી આપશો તો તેનું નિવારણ સરકાર કરશે. જે માહિતી તાત્કાલિક સંબંધિત વિસ્તારના પોલીસ અધિકારીને પહોંચાડવાની, તે સમસ્યાનું નિવારણ લાવવા માટે એ અધિકારીને જવાબદાર નક્કી કરવામાં આવશે. અને આ હેલ્પલાઇન ઉપરાંત ગુજરાત પોલીસ દ્વારા નાગરિકો માટે અન્ય ત્રણ વિકલ્પો આપવામાં આવ્યા છે, જેમાં વેબસાઇટ, ઈમેલ આઈડી અને સ્માર્ટફોન યુઝર માટે એપ્લિકેશનની સેવાનો સમાવેશ કરવામાં આવ્યો છે અને આ સરળ પ્રક્રિયા છે. તો કેવી રીતે થશે? હેલ્પલાઇનમાં તમને કહ્યું એ પ્રકારે 1800 233 1122 પર આ ફોન કરશો. ફોન કરી અને તમારી વિગતો લખાવશો, ફરિયાદ લખાવશો અને સંબંધિત જિલ્લાના પોલીસ અધિકારી સુધી આ સમસ્યા પહોંચી જશે અને તેમને આગળની કાર્યવાહીની સૂચના મળી જશે. એપ્લિકેશન માટે તો મોબાઈલની એપ્લિકેશન છે, જેમાં ટ્રાફિક જામ કે માર્ગ અકસ્માત સંબંધિત કોઈપણ પ્રકારની ફરિયાદ હોય તો તમે એપ્લિકેશન ડાઉનલોડ કરી લીધી હશે મોબાઈલમાં. તેનું નામ છે સિટીઝન ફર્સ્ટ. નથી કરી તો હવે કરી લો, જેમાં એક ખાસ ફીચર હવે એડ કરી દેવામાં આવ્યું છે અને આમાં તમે કોઈ પણ મોબાઈલમાંથી ફોટો પાડી એપ્લિકેશનમાં તમે અપલોડ કરી તમારી સમસ્યા લખી શકશો અને લખ્યા બાદ તેના લોકેશનને પણ તમે રિયલ ટાઈમ ટ્રેસ કરી અને મૂકી દેશો, જેથી પોલીસ તેનું મોનિટરિંગ કરી શકશે અને સમસ્યાનો વહેલી તકે ઉકેલ લાવવા માટે પ્રયાસ કરશે. વાત કરી લઈએ વેબસાઇટની, તો વેબસાઇટના માધ્યમથી પણ તમે આ બધું કરી શકશો, જેમાં રાજ્યના કોઈ પણ ખૂણામાં હોય, કોઈ પણ નાગરિક હોય, તેને ફરિયાદ કરવી છે કે માર્ગ અકસ્માતની જાણ કરવી છે કે ટ્રાફિક જામની સમસ્યાથી કંટાળેલા માણસને પોતાની ફરિયાદ આપી તેનું નિરાકરણ મેળવવું છે તો તેમને આ દેખાતા દ્રશ્યોનો ફોટો પાડી લેવાનો છે અને બાદમાં gujhome.gujarat.gov.in/portal આ વેબસાઇટ છે, જે વેબસાઇટ સ્ક્રીન પર પણ દેખાય છે, તેના પર ફોટો અપલોડ કરવાનો છે, લોકેશનના ડેટાને અપલોડ કરવાનો છે, જેમાં તમારી પાસેથી એક બોક્સમાં તેની વિગત માંગવામાં આવશે અને તેની તમે જાણકારી આપશો તો તેના નિરાકરણ માટે જે તે પોલીસ સંબંધિત અધિકારી છે તેને કાર્યવાહીની સૂચના મળી જશે. હવે ઈમેલ, તો કોઈ પણ પ્રકારની આ સમસ્યા છે તો તેના ઈમેલ આઈડીની જાણકારી પણ જાહેરાત કરી દેવામાં આવી છે, તેના પર તમે ફરિયાદ કરી શકો છો, જે trafficgrievance@gujarat.gov.in છે. તેના પર તમે ઈમેલ કરી ફરિયાદ મોકલી દો, લોકેશન મોકલી દો, ફોટા મોકલી દો અને વિગત લખી નાખો અને તેના નિવારણ માટે સંબંધિત પોલીસ અધિકારીને સૂચના આપી દેવામાં આવશે. આમ તમામ માધ્યમોથી નાગરિકો હવે ટ્રાફિક સંબંધિત સમસ્યા સામે લડી શકે, નિવારણ મેળવી શકે અને આ બાબતની જાણકારી કરે અને તેમને કામ કરવું પડે માટે હાઈકોર્ટે તેના મોનિટરિંગ વિશેની પણ વાત કરી છે અને સરકાર હાલ તો એવું કહે છે કે અમે તેનું મોનિટરિંગ કરશું અને આ પોર્ટલ જે ગુજરાત હાઈકોર્ટની ફટકાર બાદ શરૂ કરવાનું હતું એ થઈ ગયું. એમાં ટેલિફોન, ઈમેલ અને પોર્ટલની એપ્લિકેશન બધું આવી ગયું. હવે નાગરિકોએ ફરિયાદ ફટાફટ કરવાની છે જો એવું લાગે છે કે અહીંયા ટ્રાફિકની સમસ્યાનું નિરાકરણ નથી થતું અથવા તો કોઈ માર્ગ અકસ્માત છે અને કાર્યવાહી નથી થતી તો. આ જ પ્રકારના અહેવાલ, વિગતવાર સમાચાર, પડદા પાછળની કહાની અને તમારા માટે જે જરૂરી છે એ બધું તમામ અમે તમને બતાવવાના પ્રયાસ કરીએ છીએ. માટે જોડાયેલા રહેજો નવજીવન ન્યૂઝની આ ચેનલ સાથે. ચેનલને ખાસ સબસ્ક્રાઇબ કરી લેજો અને આ વિડીયો વધુને વધુ શેર ફોરવર્ડ કરો, જેથી લોકોને પણ સમજ પડે કેવી રીતે ફરિયાદ થઈ શકશે. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.